અધૂરું તો ઘણું લાગે, પણ હવે ઈ થાકી જતો હોય તો આપણે એને ધરાડ તો કેમ કેવું? નકર આપણે તો કહીએ કે
આવું તો જોહે જ. એટલે એમાં થોડીક લપ થઈ. હવે ઈ મને બગાવતા હોય તો કામ જાણે.
હા, કઈ નક્કી ન હોય એનું.
કઈ એમ નક્કી ન હોય, ઈ મને બગાવતા હશે. હું તો જરીક તમે કોમેન્ટ કરજો ને જરીક કરણ કહેજો કે જો બગાવતા હોય ને કિરણબેન ને તો બગાવતા નહીં ને એને કહી દેજો કે સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મજામાં ને બતાવી તો વાંધો નહીં. 9:30 વાગી ગયા ને જો નાસ્તા પાણીને તો અટાણ થઈ જ ગયા હોય, અટાણ સુધી તો બાકી ન હોય. આજ થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું હતું, એટલે મમ્મીને તો ઉઠી જ ગયા હતા 6 વાગે, એ બ્રશ ને કરતા હતા. ત્યાં તો મારે જરીક 6ની માથે થઈ ગયું. ત્યાં તો બાયણે નીકળીને ત્યાં સુરજ દાદા અધર ચડી ગયા હતા જરાક, નકર તો છે ને કાયમ ઉઠી ને પેલું કામ તો એ જ કરું, સીધા સુરજ દાદા આમ હજી નીકળતા આવે ને તો ટાઈમલેસ મૂકી આવીએ, પછી જ હું બ્રશ કરું. ને આજ છે ને જરીક વાર લાગી ગઈ હતી, એટલે અટાણે દી તો વહેલો ઉગી જાય, તો વાર લાગી ગઈ હતી. સુરજ દાદા જરીક ઉપર ચડી આવ્યા હતા, થોડુંક મોડું થઈ ગયું હતું ઉઠવામાં. પછી ચા પાણી પીને વાહિંદા જ્યાં કરતી હતી ને ભરતી હતી હજી તાતા શિવાની એ વાહન લગણ ઉઠી બાયણે પૂગી આવી. પછી મમ્મી પાસે ઘડીક રમતી હતી તો વાહિંદા નાખી લીધા. પછી મમ્મી ફરિયા વાયરા વાઢી વાઢી આવ્યા ને જો નાસ્તા પાણી બધા આકડી કરી. હવે શિવાની છે ને આમ ઢોલ વાગ્યો ને તે એકલી એકલી ગઈ અંદર ને ઢોલને લઈને જો આવીશ બાયણે. સાંભળી જાય એટલે એકલી એકલી લઈ આવે, આપણે તો ઓહાણે ના હોય. ને પપ્પા છે ને ગયા એનું તપાસ કરવા, કપાસનો વાવવાનું છે ને તે બી જો આ ચડી જાહે ને તો કપાસ વાવવાનો છે આજ બપોર પછી મેળા, બપોર પછી, નકર બીનો તપાસ કરવા ગયા તો એ આવે પછી ખબર પડે. ને ભાવેશભાઈ કરવા ગયા, નીક અધૂરી પડી તે નીક કરવા ગયા. સવારે પપ્પા કરતા હતા, પછી ભાવેશભાઈને કીધું કે હવે મારે જાવું ઈ કે બીનું તપાસ કરવા, એટલે ઈ કે તું ઘડીક જાજે એમણો. ભાવેશભાઈ નાસ્તો કરી ને ઈ પછી એમણા ગયા.
એ તારો ઢોલ બંધ કરીને તો આપડે બોલીએ આમાં, પછી હમણાં વગાડજો હો. હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધાય મજામાં ને? બસ મજા હોય તો ઘણો. આ શિવ ઢોલ ઉપાડ લીધો અટાણ મેં.
આનું એનું મમ્મી કે ઠમઠમ બંધ થાય તો આપણે બોલવાનો વારો આવે.
હા, એ વળી સાંભળી ગઈ.
સાંભળી
આ લગન હોય તે વાગતા હોય.
તમે ખુરશી લઈને બેઠા ને પોરો ખાવા, તો ઈ છે ને એની ખુરશી અંદર લઈ આવી ને હવે બેઠા બેઠા વગાડે છે.
હા
ને એક એની ઠાવકો ઘુમરો અટાણમાં બસ પાસે મારી લીધો, એ તો એને પેલું કામ હોય.
હા,
પેલા ઉઠીને ન્યા જાય, હવે ખબર પડી ગઈ હતી કે હવે ન્યા છે.
હવે જાવું ને પછી ભૂમિન ઘેર.
અડધી કલાક બેઠી હતી હવાર મેં બસાવ પાસે.
હા, બેઠી હતી ને.
એને મેં માથું ન્યા ઓરાવી દીધું. મેં કીધું અહીં બેઠીશ ને તાઈ પાહરી પડી છે. ન્યા એને માથું મેં ન્યા ઓરાવી દીધું. ન્યા સાન મને બેઠી રહી.
એ હારું ઈમણા વયા ગયા હતી બસાય.
હા, શિવાની, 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 તાર ચોટલી હલાવતો કેવી હલાવે છે. પાછી તો બે પગની આટી મારીને ઢોલ રાખે એટલે પડે નહીં ઢોલ ને પછી વગાડે. હવે ડિસ્કો કોણ કરશે? કોણ કરશે ડિસ્કો? હે? તો વાગી ગયા રોંઢાના 5 ને હવે છે ને સવારે વિડીયો કન્ટિન્યુ કર્યો તો એ પછી કંઈ ઉતાર્યું નથી. અટાણે સેટ પાછો ચાલુ કર્યો. એમાં એવું થયું કે છે ને થોડોક મૂડ બગડી ગયો. મમ્મીને કીધું નથી. હવે અટાણે તમારી હારે મમ્મીને કહું. મમ્મી, કરણ આની પેલા આગળ રજામાં આવ્યા.
હા.
તો એમ કહેતા હતા કે હું શિવાનીના બર્થડે માં આવી, એક દીની તો એક દીની રજા લઈને કહેતા હતા ને.
હા, કેતો તોય કે હું આવી.
એટલે એક દીની રજા તો મળે છે એને દે, પણ હવે એમ કે કે હું ઈ કે થાકી જાવ કે, પણ હવે શિવનો બર્થડે છે, તમારો છે, મારા મમ્મીનો છે, તો એટલા ત્રણ ત્રણ ના બર્થડે છે અને કરણ નો આવે તો શિવને તો એમ થાય ને કે મારા પપ્પા નથી, તે અધૂરું તો લાગે ને.
અધૂરું તો ઘણું લાગે, પણ હવે ઈ થાકી જતો હોય તો આપણે એને ધરાડ તો કેમ કેવું? નકર આપણે તો કહીએ કે
આવું તો જોહે જ, આવું તો જોહે જ. મને આજે એમ કેતા હતા કે મારે નક્કી નથી, નક્કી નથી કે. મેં કીધું એમ ન હાલે, તમે પોરો ખાઈ લેજો એક દીની પાછી આ રજા લઈને, પણ આવું તો જોહે, એમ ન હાલે. ઈ કે તું મમ્મી મને કે લેવું દેવું કરવું એ કરી આવજો, એ બધું હું કહું અમે કર લે હું, તમે ભલે બર્થડે દી હવારે છે પૂગો, પણ આવવાનું તો છે જ. કેમ કે બીજે દીએ તો આમે રવિવાર છે, શનિવારે શિવનો બર્થડે છે પેલી તારીખે, તે દી ભલે ને હવારે પૂગે, પછી બીજે દીએ તો રવિવાર છે ને, તો તે દી તો પોરો ખવાઈ જાય. એટલે એમાં થોડીક લપ થઈ. હવે ઈ મને બગાવતા હોય તો કામ જાણે.
હા, કઈ નક્કી ન હોય એનું.
કઈ એમ નક્કી ન હોય, ઈ મને બગાવતા હશે. હું મમ્મી ના બધા વાતો તો કરીએ. તમે જરાક કરણ કોમેન્ટ કરજો કે શિવના બર્થડે માં વેલા હર પૂગી જાજો, બરાબર ને?
હા, આપડે તો કહીએ કે આવે તો સારું.
એટલે ઈ બગાવતા હશે તો પછી જોઈએ હવે, એનું કઈ નક્કી ન હોય. બગાવતા આય કે જોઈએ જોઈએ, કાયમ કે કાયમ કે.
ને કાં એમ કહે કે નક્કી નથી, નક્કી નથી કે. તો હવે જોઈએ આગળ હવે હું કઈ. તો 6 વાગી ગયા ને મમ્મી ગયા ગદપ પાટવા ને મેં અહીંથી આડા અવરું કામ હતું એ બધું કરી નાખ્યું ને હવે છે ને જાવું ખેતરમાં, જે આંબો છે ને એને સાફ કરવાનો છે, એટલે કે એમાં જે કેરી છે ને એ ઉતાર લેવાની છે. હવે આમાંય પવનની ને આગાહી છે વધારે પવનની ને, એટલે આમાંથી એ ટપક ટપક ચાલુ હોય ખરવાનું ને ત્યાં ખરતી તો નથી, પણ હવે એ કણે ચડી ગયું એટલે પછી પવન આવે ને જે ટોચાન પડે પછી એથી તો હવે ઉતારવા જેવી થઈ ગઈ. તો એક મમ્મી કે ઉતાર લેવી, તો મેં કીધું હું આગળ આવું અહીંથી આડાઅવરું કામ છે એ પતાવીને. તો હવે હું શિવું જઈએ ને આજ છે ને શિવું ઢીંગલીને શું થઈ ગયું? શિવ આમ તો જો તાર ઢીંગલીને શું થયું જોવા દેતા, શું થયું તાર ઢીંગલીને? હે શું થઈ ગયું? ટકી થઈ ગઈ? ક્યાં જોવા દે છો? ટકી થઈ ગઈ? ઓ હોય, શિવુન ઢીંગી તો ટકી થઈ ગઈ. એને શું થયું? એના વાળ ક્યાં? વાળ ક્યાં એના? વાહ ક્યાં વાહ? એને ચોટી હાવ ગંધાર થઈ ગઈ હતી, ઉખડી ગઈ હતી. મેં છે ને કાઢીને નાખી દીધી. એમાંથી પછી જે રેશમી વાળ હોય ને એ જ્યાં ત્યાં ખૈરા રાખતા, એટલે મેં કીધું એક ખાતી હોય એકલી એકલી બધું ને, એટલે પછી મેં આજે કાઢ નાખી ને ચોટી. તે શિવાની એમ કહે કે એના વાળી કે ક્યાં, મેં કીધું ખિસકોલી ખાઈ ગઈ, એટલે મેં બપોરને શીખડાવ્યું ને તે ક્યાં ખિસકોલી કેમ ખાઈ ગઈ વાળ? હે કેમ ખિસકોલી ખાઈ ગઈ? કાપી નાખ્યા ની? કાપી નાખ્યા. ખિસકોલી ખાઈ ગઈ ની? એના વાળ કેમ કાપી નાખ્યા? ખિસકોલી કેમ કાપ્યા? કેમ કાપ્યા? હા જો એમ ખિસકોલી છે ને વાળ કાપી નાખ્યા છે ઢીંગીના. હાલો તો હવે છે ને આપણે ખેતરમાં આંબો છે એમાં કેરી આપડી આવી. હાલો તો નો કરે જોજો હવે ખેતરમાંથી આંબો છે એમાં હાલો કેરી આપડી આવીએ, તું ફેરી કરતી જાજે. ન થાપડવી તો આપણે મિક્સરમાં રસ કાઢવો? ના રે ના, મારે તો નથી કાઢવો. ના રે ના, મારે તો જાવું કેરી આપડવા, રસ નથી કાઢ દેવો. એને રસ કાઢવો તો આ પડે ને કેરી આપડવા જાવું તો ન થાય છે. કા એવું છે ને?
તો કેરી જો આપણે ઉતારાઈ ગઈ, એક તગારું ભરાણું. હાલો, તો કેરી તા છે ને આપણે ઉતરી ગઈ, એક તગારું મોર ભરી ગયા હતા ને એક તગારું છે ને જો પાછું ભરાણું. કઈ મસ્તીની છે, હાવ કણે સડી ગઈ, ધોરી સારી જો માથે વરી ગઈ ને હવે તો એ બેક દીકમાં પાકી જાહે. કોથરામાં આપણે ગોઠવી દેવું, માથે કોથરો ઢાંક દેવું ને તે ટાણે તો ગરમી એવી પડે કે હવે તો કણે સડી ગઈ ને એટલે બેક દીકમાં પાકી જાહે. બાકી કેરી મેં આપણે લીધી ને એટલી વારમાં તો શિવાની ઘરે ઘુમરો મારી આવી. તું ઘરે ગઈ હતી ને? ઘેર ગઈ હતી, મેં કીધું ક્યાં જા, તો મને માથે ઊંચો હાથ કરે, મને કે આવું ઈ કે, મને તેમ કે હમણાં ધૂળમાં રમશે, તો એ તો ઘેર ચક્કર મારી આવી, પાછી પૂગી આવી. હવે ઘેર જવાનો ટાઈમ થયો, હાલો તો કે હવે નથી જવું, અહીં બેસવું ઈ કે હાલો હવે ઘરે જવું છે. હા ઘરે જવું છે. આમ જો શિવ, તારા પપ્પા તારા બર્થડે માં એમ કહે કે હું નહીં આવું, બગાવે ને? બગાવતા હશે ને? આવશે ને? બગાવતા હશે ને? તો જરીક તમે કોમેન્ટ કરજો ને જરીક કરણને કહેજો કે જો બગાવતા હોય ને કિરણબેનને તો બગાવતા નહીં ને એને કહી દેજો કે હું આવવાનો છે ને ખોટે ખોટ બગાવતા હોય તો બગાવતા નહીં, એમ જરીક કોમેન્ટ કરજો તમે, તો એ મને કહે હાવ પાકું, એટલે જરીક સમજાવજો તમે. હા બરાબર ને શિવ? મારે શિવ ટાઢું થાય હે? આજ સવારનો કોઈ ભાગ નથી ખાતો, નથી ખાતો ને મારી દીકરી? અટાણે સેટ ગુલ્ફી ખાધી કા, બરાબર ને? જો પપ્પા આવ્યા ને બી આવી ગયું મમ્મી કપાસનું,
હા, એમ આમ સાઈડ સાઈડ બી આવી ગયો હો. બાદશાહ 99 આવી ગયો.
બાદશાહ નવાણું. વાહ મમ્મી, મમ્મીને નામે યાદ રહી જાય, એકવાર જોઈ હતા. એને હવાર ગયા તા કંડોળે થી નો જડ્યું, પછી લઈ આવ્યા તા પપ્પા ગુલ્ફી થી. અમે તો છે ને ગુલ્ફી ને ખાધી ને બી નો તપા કરવા ગયા તા નતી ઈ મોરે એક દી ગયા તા તે દી નહોતું કે ને
કંડોળે ગયા આ તો અટાણે તો કુતિયાણાથી લઈ આવ્યા.
બપોર પછી અટાણે કુતિયાણે છે પૂઈ ગયા તા, તે ત્યાંથી જો લઈ આવ્યા ને હવે સોંપવાનો કઈ આરો આવે હવે જોઈએ,
કાલે લગભગ સોંપશે કા ભાવે?
ખબર નહીં કે ભાવેશભાઈ કે એને ભાવેશભાઈ ને વળી કામ ખબર હોય, પપ્પા આવે પછી કે કઈ સોંપવાનું છે.
કાલ બપોર પછી તો સોંપશે.
એટલે ભાવેશભાઈ તો અઠવાડિયા પછીનું કઈ અઠવાડિયું કાઢવાનું છે જો એ તો.
એમ કેતા હતા કે એમ કોક કીધું હે કે તડીકા પડે ને તે કે છોડવા બરે કોકો.
હા તો હાલો હવે જઈએ સોંપીએ, તઈએ વારો આવશે તઈ સોંપીએ, બાકી હવે બી તો આવી ગયું એટલે હવે નહીં રહે.
હા, બી આવી ગયો એટલે નિરાજ.
તો ભાવેશભાઈ હવે કહે કઈ સોંપવાનું છે.
કઈ નઈ, પપ્પા ઘડીક કેતા હતા કે હમણાં સોંપવો ને વળી કે બે દી પછી સોંપવાનો, તડકો હે ને.
એવું છે કા?
પપ્પા કે ત્યાં હવે સોંપવું. હવે તડકા પડે તો વળી કોક છોડવો બરી જાય, વધારે તડકો લાગે ને તો.
હા, એ વાતાવરણ સુધે ને આવતું હોય, લાગુ પડતું હોય ઈ જ.
હા, ઓલી કાકરી તપે ને એટલે વળી કોક અડી જાય એટલે બરી જાય.
આપડે તો બે દી વેલો કે મોડો પણ ઈ જ જોવાનું હોય ને કે કઈ છોડવાનું કાહોટી ના પડે.
હા, ખાલા ઓછા બુરવા પડે.
તો હાલો ભાઈ, તો આજે હવે કેરી તો પાક્યું છે તો રસ કાઢ નાખીએ વેલો, આજ તો ફ્રીજમાં મૂકી દઈ.
હો, આજે થોડો થોડો ખાઈ નાખીએ. આજ તો જાજી પાકી કે
હા તો કાલે, હા આજ તો વધારે પાકી છે. હવે આ ગરમી પડી, કાલ મને એમ કે નહીં નીકળે હવે, પણ આજે ઈ તો જોયું તો પાક્યું પેલા ન્યુ છે.
તડકો હે ને એટલે ખાઈ કે પાકી જાય ગયો.
હા, તે હવે ઈ કાઢ્યું આકડીને ઓલો દાબો નાખી દીધો, આકડી હું ઉતારી આવી ને ઈ દાબો આકડી નાખી દીધો ને આ શિવાની જો એમાંથી જ કેરી ખાઈ છે.
હા
મને કે હાલ સુધાર દેતી, એને સુધાર દીધી. નટણ વેલેરો આજ રસ કાઢીને મૂકી દઉં તો ઠાવકો ટાઢો થઈ જાય.
હા, હવે તો પછી ફૂલ ફૂલ પાકશે, હવે પછી વારો નહીં આવે ખાવાનો, એટલી પાક.
ચાલુ રહે ગાડી,
હા, હવે ચાલુ જ રહે.
ચાલુ રહે.
શિવુને ચાલુ જ હોય જો બપોર પછી કામકાજ.
સીવું ને બપોર પછી બટક કટક ચાલુ જ હોય, ચાલુ જ હોય. પછી સાંજે ખાવા ટાણ કઈ ખાઈ નહીં, આવું ચાલુ જ હોય નહીં તારે. જી ફ્રૂટ ને ભાગ ને હાથમાં આવે ઈ પછી ભાવેશભાઈ આવીને જો ઈ શાક ને રોટલો ને ઓટે બેહીને ખાતા હોય તો ઈ ને બધું ચાલુ જ હોય. કોક ને મોઢું ચાલુ થવાની વાર સીવું ને કોક ને દેખે ને કે હું ખાઈ. <laughs> બસ બસ હવે ના લેતી ઈ, હવે ઉને આપણે બૈદાન દઈ દઈ. હાલો.